બાકી હું બધું ડાયવર્ટ થઈ જાય તો આ ભૂખા પાછા રહે. હવે પૂરું
એવડું ગામ છે પણ કોઈ નથી.
કેમ રડે?
આ હાથ આઠ વર્ષ થાય માથે મોટો ફોન અટાણે નવરાવું.
નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને અત્યારે અમે છીએ ગીર સોમનાથ જિલ્લાના ગોરખમઢી ગામે. ચૂંટણીની તમામ કામગીરી હતી, મતલબ કે જે ચૂંટણીલક્ષી વિડીયો અત્યારે અમારે બનાવવાના હોય છે, પરંતુ આ તમામ કામો છોડીને અમે ગીર ગોરખમઢી એટલા માટે પહોંચ્યા છે કે અહીંયા પર એક અગત્યનું કામ થઈ રહ્યું છે, જેના કારણે અમે તમામ કામો છે તે સાઇડલાઇન કર્યા છે. અમે ઈચ્છીએ છીએ કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવામાં આવે, જેથી કરીને જે ગરીબ લોકો છે, જેને એક ટંકનું ભોજન નથી મળતું, એવા લોકો સુધી આ વિડીયો પહોંચે. આ વિસ્તારના એક ડૉક્ટર છે ભરતભાઈ અને અન્ય તેના મિત્રો છે, તેમના દ્વારા એક અભિયાન ચલાવવામાં આવ્યું છે અને જે ગરીબ પરિવારો છે જેને ભોજનની વ્યવસ્થા નથી થતી એવા લોકો માટે અહીંયા પર તેણે રાશનની જે કીટ હોય છે આ કીટની વ્યવસ્થા કરી છે. મતલબ કે આવા પરિવારનું પેટ ભરવાનું કામ છે તે આ યુવાનો દ્વારા શરૂ કરવામાં આવ્યું છે પોતાના ખર્ચે. જે ગરીબ લોકો છે જેની પરિસ્થિતિ અતિ દયનીય છે તેના માટે આવા કીટ બનાવ્યા છે. હું ભરતભાઈને કહીશ, ભરતભાઈ કીટ ખોલીને બતાવીએ. પંદર દિવસે કેટલા દિવસે આપો છો આપ?
અમે પંદર દિવસે દરેક પરિવારની અંદર પંદર દિવસે આપીએ છીએ.
હમ દરેક પરિવારોને પંદર દિવસે. ભરતભાઈ, આની અંદર શું શું હોય છે અને કયા વિસ્તારની અંદર આપ આ અભિયાન છે તે કેટલા સમયથી શરૂ કર્યું છે, કયા વિસ્તારની? પહેલા એ વાત કરીએ, પહેલા મને આપ બતાવશો કે આની અંદરથી કઈ કઈ પ્રકારની વસ્તુઓ આપ એક કીટની અંદર આપો છો?
અત્યારે એક કીટની અંદર અમે પરિવાર દીઠ આપીએ છીએ, જેમની અંદર અમે આ બે પરિવાર ઉપર આધાર હોય છે. અત્યારે અમે પાંચ કિલો ઘઉંનો લોટ હોય રહેલો છે, એમની અંદર શાની ભૂકી છે, કુકિંગ ઓઇલ છે ભાઈ,
તેલ છે. લગભગ આ બે જણાનો પરિવાર હોય તો તેને લગભગ દસેક દિવસ જેટલું તેલ થઈ જાય એટલો વ્યવસ્થા કરી છે. એ સિવાય હળદી છે, મરચું છે, ચણા છે, આ શું છે?
મસાલો છે,
આ મસાલો છે. અને આની અંદર શું છે?
ઘઉંનો લોટ,
ઘઉંનો લોટ છે, ડુંગળી અને બટેટા છે, ચાની ભૂકી છે, નાવાના સાબુ છે. અને એ આ કીટ છે તે તૈયાર કરવામાં આવી છે જે ગરીબ પરિવારો છે તેના સુધી, તેનાથી દયનીય પરિસ્થિતિ એવા લોકોની પણ છે જેને એક ટંકનું ભોજન નથી મળી રહ્યું. અમે ગોરખમઢી અત્યારે આવ્યા છીએ આ કીટ વિતરણ કરવા માટે અને આ કીટ છે તે અત્યારે અહીંયા પર વિતરણ કરવાનું છે. આ દંતકાંતિની ટૂથપેસ્ટ છે તેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો કંઈક આ પ્રકારના કીટ છે. માજી છે એ અહીંયા એકલા રહી છે.
તમે બંને આ જુઓ, આ તેમનું ઘર છે. અહીંયા આવી જાવ ને ભરતભાઈ, અહીંયા આવી જાઓ. આ અહીંયા પર પહોંચ્યા છે. આ ગોરખમઢીનું બસ સ્ટેશન છે જૂનું. આ લોકો પાસે મકાન નથી, નથી ખાવાનું, નથી કોઈ રોજગારી, ને અહીંયા પર આ કીટ આપવાનું છે. તો હું ભરતભાઈને કહીશ કે આ લોકોને એ કીટનું વિતરણ કરે. અહીંયા કોણ કોણ રહે છે કાકા?
બીજો બસ બે બીજો બે જણા.
બે જ જણા. આવી જાઓ માજી. અચ્છા, તમારું ગામ કયું?
હે, અમાર મૂળ
તમારું ગામ?
માળિયા માળિયા.
હે
માળિયા. માજી, શું નામ છે?
એ એ
નથી બોલી શકતા. અને
બોલી નથી શકતા.
રંજન રંજન નામ.
અચ્છા, રંજનભાઈ.
કાલુ છે. હા,
અચ્છા કાકા, તમે અહીંયા કેમ રહો છો? તમારું ઘર નથી?
મકાન ઘર નથી, પહેલેથી જ અહીંયા રહીએ.
કેટલા વર્ષથી રહો?
લગભગ ઘણા વર્ષ તો થઈ ગયા નાનપણ.
તો અહીંયા વરસાદમાં કેમ રહો?
હવે આટલા ચોમાસામાં જરાક બધી બહુ મુશ્કેલી તકલીફ
ટાબલો.
હા,
પડ્યું હતું ને, ઝાડવું પડી ગયું હતું એટલે
અચ્છા, તો કાકા ખાવા પીવાનું ધંધો શું કરો તમે?
ધંધો તો આમ ભિક્ષાવૃત્તિ માગવા જાઉં.
માગવારે. તો આ એ પરિવાર છે ભરતભાઈ, આ પરિવારને પેલી રાશન કીટ આપી દો.
હમ
અને આ પેલી વાર અહીંયા પર આપ પહોંચ્યા છો કે પેલા પણ?
નહીં, અમે આગળ પંદર દિવસ પહેલાં પણ અહીંયા મુલાકાત કરી ગયા હતા અને
પેલા આવ્યા હતા ને,
હમ
એમની જે તે સ્થિતિની જોઈ અને અમે એને આખી જવાબદારી સંભાળી લીધી છે. શાકભાજી પણ અમે એમને પ્રોવાઈડ કરીએ, મહિનાનું શાકભાજીનું બિલ અમે ટોટલી એમનું આખું પેડ કરતા જઈએ છીએ અને બાકીની પણ એમની તમામ જવાબદારી એમની સંભાળી લીધી છે કે જ્યાં સુધી અમે પહોંચી વળશું ત્યાં સુધી તમારી સંપૂર્ણપણે જવાબદારી અમારી રહેશે.
કાકા, કેટલા દિવસ ચાલશે આ આપી ગયા એ?
હા, પંદર વીસ દિવસ ચાલે.
અચ્છા, કઈ ઘટે છે?
હે, ના ના, બીજું બધું હા સારું.
હવે એમાં કઈ ઘટે છે? બધું મળે છે? ઓકે ભરતભાઈ, તમારી સાથે કોણ કોણ જોડાયેલું છે અને આવા કેટલા પરિવારોને આપણા જિલ્લામાં આપણે આ વિતરણ કર?
મારી સાથે ભાઈ જેવા મિત્ર એવા ધર્મેશભાઈ મારી સાથે છે, જે મને સંપૂર્ણપણે સપોર્ટ કરે છે આ કામની અંદર. અમે બંને ભાઈઓ સાથે છે અને તમામ કામ અમે બે સાથે જ ઉપાડ્યું છે આજથી ત્રણ મહિના પહેલાં. અત્યારે અમે ચૌદ ઘરની સંભાળ આખી ટૂંકમાં જે કરિયાણાની જવાબદારી અમે સંભાળેલી છે ચૌદ ઘરની અંદર.
ચૌદ ઘરની
એમની અંદર અમે વેરાવળથી લઈ અને પ્રાસી સુધીની અલગ અલગ સૂત્રાપાડા એવી રીતના છે જે અમને માહિતી મળે કે ભાઈ આ લોકોને તમારી જરૂરી છે અને આ લોકોની પરિસ્થિતિ આવી રીતના છે, અમે ત્યાં જઈ અને આવી રીતના પરિસ્થિતિ જોઈએ અને થોડું ઘણું માહિતી લઈ અમે જે પણ વસ્તુ એમની જવાબદારી લઈએ છીએ. અમે
છે. ભરતભાઈ, લોકોને કઈ મેસેજ દેવા માંગો છો વિડીયોના માધ્યમથી?
લોકોને મેઇન વસ્તુ કે આવો કોઈ પરિવાર હોય તો એને થોડું ઘણું મદદ કરતા રહ્યો, અને બીજી વસ્તુ કે કોઈ પણ આવું પરિવાર હોય તો અવશ્ય એકવાર અમારો સંપર્ક કરાવો, જેથી કરીને અમે એમને પહોંચી શકીએ. કારણ કે આવા લોકોને જમવાનું બહુ ઓછા ટાઈમે મળે છે. જે ફરી પહેલી વખત જ્યારે અમે આવ્યા ત્યારે બાપાનું કહેવું એવું હતું કે ક્યારેક ક્યારેક તો ભૂખ્યું બી સૂવું પડે છે. એટલે હમ
ત્રીસ બત્રીસ.
અચ્છા ભરતભાઈ, હવે તમે કેટલા લોકો મને મદદ કરી શકો તેમ છે?
હમ
માનો કે તમારા કોન્ટેક્ટ કરવા હોય તો કયા નંબર ઉપર કરવાના?
હમ
નંબર એ જણાવી દો જેથી કરીને લોકો સીધો તમારો કોન્ટેક્ટ કરે.
હા હા, મારો કોન્ટેક નંબર છે બોતેર આઠ ચાલીસ સોતેર ત્રણસો આઠ, seven six three zero eight.
Sir, આપ કેટલા એરિયામાં પહોંચી શકો છો?
અત્યારે મેક્સિમમ અમે જેમ જેમ પ્રયત્ન કરીએ છીએ, આજુબાજુના વેરાવળથી માંડીને અમારું સેટ ઉના સુધીનો ટાર્ગેટ છે અને સો કિલોમીટર સુધીનો ટાર્ગેટ છે અમારો.
દોસ્તો, આપ અમે કોઈ પાસે મદદ નથી માંગતા. અમે વિડીયોના માધ્યમથી અમે સહભાગી થયા છે, કારણ કે અમારો આમાં કોઈ આર્થિક રીતે અમે મદદ નથી કરી. ભરતભાઈ એક ડૉક્ટર છે આયુર્વેદિક, અને તેનો જે કંઈ પણ તેને પ્રોફિટ વધે છે તેના સિત્તેર ટકા છે તે આવા ગરીબ લોકોની પાછળ વાપરે છે. અમે તમારી એટલી જ હેલ્પ લેવા માગીએ છીએ કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને વધુમાં વધુ જ્યાં પણ તમને એવું લાગે કે આ લોકો ગરીબ લોકો છે, તેને બે ટંકનું ભોજન નથી મળતું, આવા લોકો માટે આ ભરતભાઈનો સીધો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈશું કે અન્ય કયા કયા પરિવારોને આપવાનું છે, પરંતુ પહેલાં બહારથી અને અંદરથી હું આપને આ પરિવારને બતાવી દઉં છું જે માળિયાના છે. આ પતિ પત્ની જેની ઉંમર થઈ ચૂકી છે, ડોસી આ માજી છે તે બોલી નથી શકતા. આ જુઓ, આ તેનો ચૂલો છે, આ તેનો બેડ છે અને આ તેનું પાણીયારું છે. આ એક જ આ બસ સ્ટેશન છે, ગોરખમઢીનું બસ સ્ટેશન છે, કંઈક આ હાલતમાં છે, ખુલ્લું છે. અને આ પરિવાર છે તે અહીંયા પર તેની માથે છત નથી, તડકો અહીંયા સહન કરવો પડે છે કારણ કે આ બધું જ ખુલ્લું છે. અને આ પરિવારને પાસે રોજગારી નથી, જેથી કરીને ભરતભાઈ છે તે આવા પરિવારોને શોધી રહ્યા છે, જેથી કરીને તેના પેટનો ખાડો છે તે પૂરી શકાય. આ ઉમદા કામગીરી છે ડૉક્ટર ભરતભાઈની. અમે અન્ય કોઈની ટીપા ટીકા ટિપ્પણી નથી કરવા માંગતા, બસ આપની પાસે એટલી હેલ્પ કરવા માંગીએ છીએ કે આવા પરિવારો હોય તો આપ ભરતભાઈનો કોન્ટેક અચૂકથી કરો. એટલું જ નહીં, આ વિડીયોને વધુમાં વધુ એટલા માટે શેર કરો કે આવા લોકો સુધી આ વિડીયો પહોંચે. હજુ પણ અને અન્ય લોકો છે જેને આ કીટ વિતરણ કરવાનું છે, તો હવે જોઈએ કે કઈ કઈ જગ્યા છે બીજી જ્યાં આ કીટ વિતરણ કરવા. તો આ બસ સ્ટેશનની આ ત્યાં દાદા રહી છે અને આ બેન છે તે અહીંયા પર રહી છે. હું એ મકાન બતાવીશ. ભરતભાઈ, આ બેન વિશે શું કહેશો?
હમ
એનું આ મકાન છે કે કોનું છે, અન્ય કોઈનું?
હવે જ્યારે અમે પહેલી વખત આવ્યા ને એ પછી પાછા સેકન્ડ વખત બેનની મુલાકાત માટે આવેલા હતા, ત્યારે બેનનું ભોર પણ એવી રીતના છે કે બેન પોતે ઘરકામ કરે છે, અત્યારે તો કરી પણ શકી શકતા નથી. અને એવામાં એક એવું કહે છે કે ભાઈ આ જે પોતે સ્થિતિ નબળી છે છતાં પણ આ પરિવારને પણ આપે છે જમવાનું અને બીજા અન્યને પણ આપે છે, હા મદદ કરે છે પોતે.
અચ્છા, આ બેન મદદ કરે છે
એટલે એમણે આવ્યા ત્યારે કીધું કે ભાઈ અમે કહી નથી શકતા કે અમને આપો, પણ પછી અમે એમની બી જવાબદારી લીધી છે કે તમારી હા હા પંદર દિવસની જવાબદારી.
એમને પંદર દિવસે આપ આપો છો? અન્ય આ ગામમાં કેટલા પરિવારો છે?
અન્ય હજી બે અંદર છે અમે.
અચ્છા બેન, તમારા ભેગું કોણ કોણ રહી છે અત્યારે?
મારા ભેગો મારો દેર,
દેર રહી છે, એ શું કરે છે?
એ મજૂરી કરે છે.
અચ્છા, તો તમે આ લોકોને,
કોકનો વળી રિક્ષા હાંકી આવે ને કોકનું કંઈક કામ કરી દે ને.
અચ્છા, તમે આ લોકોની મદદ કરતા રહીને?
એને તો એ અમે કંઈક બનાવ્યું હોય તો એને અમે દઈએ ને બાજુમાં છે ને એ આજ કેટલા વર્ષોથી હું એને આપું છું.
ઓકે, આ લોકોને
હાવરીને, હાવરી છોકરીનું નામ હાવરી છે.
હજુ છે, હજુ છે, એ
હા
હા, એને હું હે
ક્યાં છે?
પાછળ.
અહીંયા
હાલો ત્યાં જોઈ લઈએ, પાછળ જોઈએ.
હા,
આ બેન છે તેને અત્યારે રાશન આપ્યું છે. બેન તો પોતે ગરીબ છે, પણ આ લોકોની મદદ કરતા હતા જે બસ
અત્યારે ત્યાં આવી છે ને એ તો.
હા ઘેરે જાય છે
સ્ટેશનમાં ખુલ્લામાં રહે, જેના કારણે
હા,
ને એક આપણે ગોરખનાથની બાજુમાં
ભરતભાઈએ એનોય કોન્ટેક્ટ કર્યો છે.
એ
હવે અન્ય એક બેન છે
ડેલામાં.
ભાઈ ક્યાં ગયા? હાલો ને સાથે તમે
જેમની પણ મદદ કરે
હાલો,
હાલો.
છે, તો એમની પાસે જઈએ.
બોલો બોલો. કેટલા દિવસ હાલ્યો?
એ ઘણા ગયા છે.
ઓકે, વધારે શું ઉપયોગમાં શું થયું વધારે?
લોટ, તેલ, ખાંસા ને
હવે એ પંદર દિવસમાં તમે જોયું કે વધારે શું તમને જોઈએ છે ખાવાની અંદર?
એટલે તારે પંદર દી હાલે છે કે વધારે હાલે છે એમ?
પંદર દિવસ હાલે ને.
પંદર દી હાલે.
ઓકે, એમાં વધારે કઈ વસ્તુનો ઉપયોગ થાય છે? તમે ખાવામાં વધારે કઈ વસ્તુ લો છો?
પરિસ્થિતિ બહુ નબળી છે.
બબી જા, બબી જા અહીંયા.